હેલો ગાઈસ, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. I hope તમે બધા ખુશ હશો અને ખૂબ જ આનંદિત હશો. તો આજે અમે જઈ રહ્યા છીએ, હું ને પ્રિન્સ બંને, અમદાવાદના નગરદેવી ભદ્રકાળી માતાના દર્શન કરવા માટે. તો તમે બ્લોગમાં બન્યા રહો, તમને દર્શન પણ કરાવીશું અને અમદાવાદનું સૌથી મોટું બજાર પણ બતાવીશું. ગાઈઝ, હું અને પ્રિન્સ અત્યારે રસ્તામાં વચ્ચે ઊભા રહ્યા છે સાબરમતી નદીના કિનારે, એલિસ બ્રિજ ઉપર. એલિસ બ્રિજ પાછળ તમને દેખાતો હશે. જોઈ શકો છો, સાબરમતી નદીમાં પણ ઘણું બધું પાણી આવી ગયું છે. ઉપરવાસમાંથી રાજસ્થાનમાં ખૂબ વરસાદ થયો છે એટલે ઘણું બધું પાણી છે. બંને કાંઠે નદી એકદમ ફૂલ છે, પાણી ખૂબ જ છે. મળીએ ગાઈસ આગળ, વ્લોગમાં બન્યા રહો. ગાઈસ, હું ને પ્રિન્સ બે પહોંચી ગયા છીએ લાલ દરવાજા. જોઈ શકો છો તમે, આ છે ભદ્રનો કિલ્લો. ચાલતા ચાલતા ભદ્રકાળીના મંદિર તરફ જઈ રહ્યા છે. બજાર જોઈ શકો છો ને, બધી જ કપડાની બધી ઘણી બધી વસ્તુઓ મળે છે. અમદાવાદના મોસ્ટ ઓફ લોકો અહીંયા, મધ્યમ વર્ગના ઘણા લોકો ખરીદી કરવા આવે છે. ગાઈસ, જોઈ શકો છો તમે, આ રસ્તામાં બાલા ત્રિપુરા માતાજીનું મંદિર પણ છે. ધજાના દર્શન કરી શકો છો તમે. જોઈ શકો છો ગાઈસ, આ બાળા બહુચર માતાજીના મંદિર છે. મૂર્તિ ખૂબ જ સુંદર છે, દર્શન કરી શકો છો તમે. આ ભદ્રનો કિલ્લો છે ગાઈસ, જોઈ શકો છો તમે. ને એનો મેન દરવાજો છે, એને ભદ્ર દરવાજો કહેવામાં આવે છે. ગાઈઝ, અમે ભદ્ર દરવાજાના અંદર આવી ગયા છીએ. તો આ જોઈ શકો છો, પાથરણા બજાર છે. એમને યુનિયને ભેગા થઈને આ કૈલાસ પર્વતનું જે બનાવ્યું છે, જોઈ શકો છો તમે, દર્શન કરી શકો છો. ખૂબ જ સુંદર બનાવેલ છે. ગાઈઝ, અમે અમદાવાદના નગરદેવી શ્રી ભદ્રકાળી માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, અંદર જઈને તમને દર્શન કરાવશું. ગાઈઝ, અહીંયા મંદિરના પ્રાંગણમાં વચ્ચે જે લોકો માનતા માની હોય, શ્રીફળ રમતું મૂકી શકે છે, ગરબો મૂકી શકે છે, લઈને આવ્યા હોય તેની પ્રદક્ષિણા કરીએ છીએ. એનું ખૂબ જ મહત્ત્વ છે, તો પ્રદક્ષિણા કરીને દર્શન કરશું. ગાઈઝ, મેં અને પ્રિન્સે ભદ્રકાળી માતાજીના દર્શન કરી લીધા, તમે પણ કર્યા હશે. હવે અમે લક્ષ્મી માતાજીનું મંદિર છે નાનકડું, બહુ જ જૂનું અમદાવાદમાં, તો ત્યાં આગળ અમે જઈએ છીએ. બન્યા રહો બ્લોગમાં. ગાઈઝ, હું ને પ્રિન્સ બે લક્ષ્મી માતાના મંદિર તરફ ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ. આજે ઈદ છે તો તેની પણ તૈયારી છે, કારણ કે મુસ્લિમ બિરાદરો પણ આ એરિયામાં રહે છે.
એનું પણ સ્ટેજ ને બધું બનાવેલું છે, તમે જોઈ શકો છો. અને આ બજાર છે બધું, જે સ્કૂલ બેગો, જીવન જરૂરિયાત કોઈ બી વસ્તુ તમે બધું જ મળી શકે છે આ રોડ ઉપર. ઘણી બધી સળંગ આગળ જાઓ ત્યાં સુધી મોટું બજાર છે અમદાવાદનું. અને આ ત્રણ દરવાજા છે અમદાવાદના, ત્યાં અમે પહોંચી ગયા છીએ અને ત્યાં જ લક્ષ્મી માનું મંદિર છે, તો તમને દર્શન કરાવશું. ગાઈઝ, આ લક્ષ્મી માનું મંદિર છે, ખૂબ જ જૂનું. તો જે ભદ્રકાળી દર્શન કરે એને અહીંયા દર્શન કરવા આવવું જ પડે. અને અહીંયા જોઈ શકો છો તમે, અંદર અખંડ દીવો છે જે 24 કલાક ચાલુ જ હોય છે. ગાઈઝ, જોઈ શકો છો, આગળ દર્શન કર્યા પછી અમે બજારમાં આવ્યા છીએ. સળંગ આ રોડ બજાર જ છે. છોકરાઓના રમકડા, લેડીઝની વસ્તુઓ, પર્સ, કપડાઓની દુકાન, રેડીમેડ કપડાં, સળંગ બધી એક છોડોને એક દુકાનો છે. તો મોસ્ટ ઓફ અમદાવાદના મધ્યમ વર્ગના લોકો અહીંયા જ ખરીદી કરવા આવતા હોય છે. શકો છો ગાઈઝ. ગાઈઝ, જોઈ શકો છો તમે, આ ચબૂતરો છે ખૂબ જ જૂનો, તેને પણ અમદાવાદ હેરિટેજમાં સામેલ કરવામાં આવેલો છે. ખૂબ જ જૂનો છે ચબૂતરો, જોઈ શકો છો, બહુ જૂની બનાવટ છે. ગાઈઝ, અમદાવાદનું પાથરણા બજાર છે, જોઈ શકો છો તમે. સળંગ આવી રીતના પાથરણા કરીને ઘણા લોકો દુકાનદારો કપડાને બધું વેચતા હોય છે, જેથી એમનું ગુજરાન પણ ચાલે. જોઈ શકો છો તમે, બસ સળંગે સળંગ ભદ્રકાળી મંદિર સુધી આ બજાર છે. ગાઈઝ, અમદાવાદ જિલ્લાની જિલ્લા પંચાયત છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સુંદર જિલ્લા પંચાયત બનાવેલી છે અમદાવાદ જિલ્લાની. ગાઈઝ, અમે દર્શન કરીને ઘરે આવી ગયા છીએ. ઓ જ્યોતિર, જ્યોતિરના સાથે આવું તું રિસાયો તો પણ એને સમજાય આવ. અમે નીકળી ગયા હતા. શું કરે બેટા? હું ગયો ત્યારે તું કેમ રોયો હતો, બોલ?
કેમ નહીં રહું?
નહીં, અમે હું પ્રિન્સ બે ગયા અમદાવાદ, તો તું કેમ રોયો હતો?
મને તો આવું તું.
તારે આવું તું?
મને તો રીત ચડી હતી.
રી ચડી હતી એવું એમ? સારું, રી નહીં ચડાવવાની હે ને. ક્યાં જવું તાર બેટા? ડી માર્ટમાં. જ્યોતિર્નગર ડી માર્ટમાં જવું છે. હમણાં જઈએ ને આપણે, 4 વાગે જઈએ તો સારું. હું જમી લઉં પછી જઈએ આપણે, હા ને? મમ્મીને જીત કરે છે.
ગાઈસ, સમોસા પાર્ટી ચાલી રહી છે.
આ બસ બાકી જશે.
રિટર્નમાં આવ્યો તો અમદાવાદથી, તો સમોસા લેતા આવ્યો તો જ્યોતિરને બહુ ભાવે છે એટલે ખાવાના છે ને સમોસા, તો બરોબર. ગાઈસ, જ્યોતિને ડીમાર્ટ જવું હતું, રિસાયો તો સવારે, તો અત્યારે લઈ જઈએ છીએ. ફ્રોક્સ પહેરે છે એના, રેડી થાય છે.
પેલી સાઈડ.
જવાનું છે ને?
ના ના ના, નથી
ફીટ આવે છે.
ના ના, બરાબર જ છે, નથી ફીટ.
ફીટ, બરાબર.
પહેરી લે, ચલો ફટાફટ ડીમાર્ટ જવાનું છે ને આપણે.
આ ચપ્પલ લઈ આપે જોતો ને હો.
શું ચપ્પલ?
ચપ્પલ લઈ આપું.
મેડમ રેડી છે, સાથે બેગ લઈ લીધી છે, કારણ કે
આ તો મારા હાઈટ ના
તારી હાય.
ડીમાર્ટમાં બેગો મોંઘી હોય છે.
ચલો.
10-15 રૂપિયા લઈ લે, એનો બચાવ કરે છે. શાબાશ. ગાઈસ, ડીમાર્ટમાં આવી ગયા છે તો શોપિંગ કરી લઈએ.
નહીં એમ.
અંદર એન્ટર થઈ ગયા ડીમાર્ટમાં. જ્યોતિર દર વખતની જેમ ટ્રોલીમાં બેસી ગયો છે. મારી ડ્યુટી છે એને લઈને ફરવાની, મેડમ શોપિંગ કરશે. શું થયું પાછું?
ફીટ લેવું તો.
શું જોરથી બોલ તો ખબર પડે.
ટીકેટ.
કિટકેટ? આ ચાલ લેવા જઈએ, ચાલ લઈ આપું. કેટલી લેવી? 5 ને 1, હા ને?
તો બે લઈ લો.
સારું, બે. ઓ વાવ, સરસ.
આજ લેવું બરાબર.
જોતો ઓ જ્યોતિર, આમ જોતો એ આમ તો જો.
જોતું જ્યોતિર, સરપ્રાઈઝ. ખુશ થઈ ગયો? આમ જો.
હા, મારી સામું કહું છું, આમ કર દો.
મમ્મા પકડ.
અત્યારે નહીં ખોલવાની અત્યારે.
જબરું. ગાઈસ, જ્યોતિરના ફ્રેન્ડ બધા ઘરે ભેગા થયા છે, રમે છે. ગાઈસ, જમવાનું થઈ ગયું છે. ગાંઠિયા ડુંગળીનું શાક છે, રોટલી છે અને સોજીના લોટનું કંઈક નવું બનાવ્યું છે આજ મેડમે, સોજી બાઈટ. મસ્ત છે, જમી લઈએ. તાર જમવા નહીં બેટા? ઓકે. ગાઈસ, આજના બ્લોગમાં તમે જોયું હશે, નગરદેવીના અમદાવાદના દર્શન કર્યા હશે. આ જ રીતે આગળના વ્લોગ પણ આવા જ આવશે, જે મોસ્ટ ઓફ મંદિરોના જ વ્લોગ આવશે. મારો વિચાર એવો જ છે કે દરરોજ એક નવું મંદિરના તમને દર્શન કરાવું અને ડેલી બ્લોગ પણ જોડે ઘરનું પણ બધું આવશે, તે પણ જોતા રહેજો. તો આજે જ્યોતિર છે વ્લોગ એન્ડ કરવામાં. બોલો ગાઈસ, નેક્સ્ટ વ્લોગમાં મળીએ. બોલો
ના.
ગાઈસ, ચલો નેક્સ્ટ વ્લોગમાં મળીએ, ત્યાં સુધી ટાટા, બાય બાય.